Dang વિધાનસભાની પેટા ચૂંટણી માટે ભારતીય જનતા પાર્ટીએ પોતાના ઉમેદવાર તરીકે ચોથી વાર માજી ધારાસભ્ય વિજય પટેલને મેદાનમાં ઉતાર્યા છે. તો વિજય પટેલના નામની જાહેરાત થતાં જ તેમના સમર્થકોમાં ઉત્સાહ જોવા મળ્યો હતો. તો તે સાથે ભાજપ કાર્યાલય ખાતે કાર્યકરોએ વિજયભાઈ પટેલને અભિનંદન પાઠવી મોઢું મીઠું કરાવી શુભકામનાઓ પણ પાઠવવામાં આવી હતી. તો વિજયભાઈ પટેલને BharatiyaJanataParty Dang વિધાનસભાના ઉમેદવાર જાહેર કર્યા હતા. તો ત્યારબાદ વઘઈ તાલુકાના ભાજપ કાર્યાલય ખાતે કાર્યકર્તાઓએ અભિનંદન પાઠવી મોઢું મીઠું કરાવ્યું હતું. જ્યારે Dang જિલ્લાના વિજયભાઈ પટેલનું નામ જાહેર થતા ભારે ખુશીનો માહોલ જોવા મળ્યો હતો અને સમગ્ર ડાંગના કાર્યકર્તાઓ દ્વારા અભિનંદનની વર્ષા અને શુભેચ્છાઓ પણ પાઠવવામાં આવી હતી. તો Dang જિલ્લાના વિકાસમાં નોંધપાત્ર રીતે ઉપયોગી અને સહયોગી થનાર વિજયભાઈ પટેલને ભારતીય જનતા પાર્ટીના તમામ કાર્યકરોએ, હોદ્દેદાર સહિત તમામ સમાજના લોકોએ હાર્દિક શુભકામનાઓ પણ પાઠવી હતી. તો વિજયભાઈએ સમગ્ર બીજેપીનો આભાર પણ વ્યક્ત કર્યો હતો.
વખતે કેન્દ્રનું મોવડી મંડળ અને Gujarat ના મોવડી મંડળે ફરીથી મારામાં વિશ્વાસ મૂકીને મને આ ચૂંટણી લડવાનો અવસર આપેલો છે. સૌ પ્રથમ તો સૌ કેન્દ્રીય મોવડી મંડળ અને Gujarat ના મોવડી મંડળનો આભાર માનું છું. અને આપે કીધું એ પ્રમાણે કે અમારે ડાંગની અંદર જે વિકાસના કામો થયા છે ને એ કામો ભારતીય જનતા પાર્ટીની સરકાર આવી ત્યાર પછી જ થયા છે. ગામડે ગામ જે રસ્તા છે, પાણી છે, વીજળી છે, આરોગ્ય છે, શિક્ષણ છે, દરેક ક્ષેત્રની અંદર આજે વિકાસ થયો છે ને ડાંગને આર્થિક ઉપાર્જન માટે પણ વિવિધ કલ્યાણકારી યોજનાઓ આ સરકારે અમલમાં મૂકી છે.